મારા બાપુ રહ્યા ને મારા બાને નકરા મોઢે જ ચડાવે છે. હમી હાનમાં હજી સાડા આઠ નથી થયા ને તા મારા બાને કીધું જા તું હુઈ જા, ઓલો વિસુડો રહ્યો ને એ વાસણ ધોઈ લાગશે, ઠામડા ને એવું બધું માર પાસે ધોવરાવે અને મારા બાને હમી હાનમાં હુવરાઈ દેશે. ડોલું પણ ઉપાડો લઈ ગયું, ગઢું થયું. આના કરતાં એક ભગવાન આને લઈ લે ને તો સારું. મોટો આવો પાઘડો વારીને બેઠો હોય છે.
એ છોકરા,
હું હે?
હાલ આ ઘડીક વીએ પગ કસર.
એ હા, મને જાણે હાથી રાખ્યો હોય ને ઘોડે પગ કસેર. હજી વાસણ એને ઉટકી રહ્યો તા કે પગ કસેર. લાઈની એકાદ ટાંગો બાંગો ભાંગી નાખું, પેલા પગ કસરી દઉં, નક છૂટો ફાળો કાકસ.
ઉતાવળો હાલ, ઉતાવળો પગ ભાંગ.
માણા હું કાંઈ જનાવર નથી, તમે થોડા મને નૈણા કોઠા શેણ્યા ખવડાવો હોત ઘોડા ઘોડ દોડું.
વાડીમાં શીણા દવાયા પછી તાર શીણા જ ખાવાના હે.
શેણ્યા જ ખાવાના જાણે મને ત્યાં હાથી સમજ્યો હોય ને ઘોડે કામ કરાવે, ઘડીક વાસણ ધોવરાવશે, ઘડીક પગ કસરવાનું કહેશે.
તારે હે ને છોકરા, તારા મા બાપની સેવા કરવી જોઈએ.
હું જ મા બાપની સેવા કરું, તમે જ નકરી મારા બાયની જ સેવા કરો છો.
એ તો મારે બૈરું હે એટલે મારે સાચવવી પડે.
માર બૈરું આવવા દો પછી માર બૈરાને હું સાચવીશ.
તને એવું બૈરું ગોતી દઉં તઈ તું તાર બૈરાને હાસવી ને.
બાપા તમે મને બૈરું નહીં લાવી દો મને.
તને બૈરું ગોતી દઉં તું બાયણીને ગોલો થઈ જા અને મારે ને તારી માન બે રખડવાનો વારો આવે.
એવું નહીં કરું બાપા હું.
પગ કસે રાખ.
આ કાતરા જેવી મુશ્યું થઈ હવે કંઈક બૈરું ગોતી દો.
એ બધા હે ને વારો તો વેલો મોડો આવી જ જાય, છેલ્લી બાકી પિતૃમાં આવી જાય.
કેવી જગ્યાએ જન્મ થઈ ગયો એ જ ન ખબર પડી. આના કરતાં અમેરિકામાં જન્મ થયો હોત ને, ના આમ તો એ નહીં સારું. મને ક્યાં ઇંગ્લિશ આવડે જ છે. બાપા એક વાત કહું?
હા બોલ ને, બે ચાર બટા એક હારી કે.
દસ રૂપિયા આપો.
ના ના, તું પૈસા સિવાયની બીજી વાત હની કરી હો.
દસ રૂપિયા આપો તો વાસણ ધોઈશ ને નહીં ધોવું.
મારે કાંઈ ધંધો ન કરવો, તાર જાવું તે ભલા તું જા.
તો હું બારો ગામમાં બેવા જાઉં છું.
અરે ગામમાં હું તું આ ગામ મૂકીને વિયો જા.
મારી જ જરા વેલ્યુ જ નહીં, મારી જ કાંઈ ઘરમાં વેલ્યુ જ નહીં. મારા બાપાને મેં એમ કીધું ને કે ગામમાં બેવા દો, તાત કે તું હાવ ગામ મૂકીને જ વયો જા કે. જરા આટલી વેલ્યુ નહીં. અત્યારે થયું ને ત્યાં વાસણ બાસણ હંજવારી પોતા બધું કરાવી લીધું તો દસ રૂપિયાનું આપ્યા. હવે હાલો ગામમાં ક્યાંક ભીખ માગીને માવો ખાઈ લઈશ.
વાડીમાંથી લાખ રૂપિયા લોન તો લઈ લીધી, પણ એકદમ મરતા મરતા હે ને ગાડીનો તો શોખ કરવો જ છે. ભલ દેણું થાય ને ભલ છોકરો ભરતો હોય. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
લાય ગામમાં રખડવા આવેલો જઉં. આ વિશુને આવવું હોય ને તો ગામમાં એને હારે લેતો જઉં. પૈસા છે નહીં મારે, જને માવો કોકની પાસે માગીને ખાવો પડે. હા એ વાંધો છે આજ. લાઈન ભાઈબંધ તો બેઠા દીશે દુકાને, એમ થાય ખુલ્લી જ હોય, નવ વાગ્યા છે. કોકના મફતના માવા ખાઈશું, કોકની ભીતે પિચકારા કરશું અને કોકની ગાયરું સાંભળશું. લાય વિશુને ઘીરેથી બોલાવતો ને બે રખડવા હાલ્યા જ આવી.
વિશુ?
એ રેઢિયાર ગામમાં રખડવા ગયો હે.
વિશુની ઘરમાં વેલ્યુ લાગતી નથી, ડોહો કરે હે હું પૈસા ગણતો લાગે. લાય વિશુને ફોન કરવા લાય. હાલો.
હા.
ક્યાં હો?
કા ગામમાં રખડવા હેલો જતો.
તાર પૈસાની જરૂર હે?
પૈસાનો તું પહેલે જ કૂતરો હું.
તો તાર ઘર પાસે ઊભો, તું આઈને ન્યા ખાઈને ઘા પૈસાનું થઈ ગયું.
માર ઘર પર તને આઠાના નો જડે.
તું આય તો ખરો.
આવું હાલ પાંચ મિનિટમાં.
યા, તાર વાટ જોઈને આય બેઠો હો.
એ હા.
યા.